આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સંખેડાના કલેડિયા ખાતે ત્રણ કપાસની જીનોમાં તેમજ નસવાડીની કપાસની જીનમાં એક જ સીસીઆઈના અધિકારી કપાસની ખરીદી બે તાલુકાઓમાં કરે છે. જ્યારે કલેડિયા ખાતે વિશાળ ગ્રાઉન્ડ એપીએમસી આવેલું છે, ત્યાં જ કપાસની ખરીદી શરૂ કરવામાં આવે તો ખેડૂતોને એક જ જગ્યા ઉપર સીસીઆઈના અધિકારીઓ કપાસની ખરીદી કરી શકે. અલગ અલગ કપાસ ખરીદવાની જીનોમાં અધિકારીઓને દોડધામ કરવી પડે છે. સંખેડા એપીએમસીનું સબયાર્ડ કલેડિયા ખાતે આવ્યું છે. સબયાર્ડમાં વિશાળ ગ્રાઉન્ડ છે. કલેડિયામાં ચાર જેટલી કપાસની જીનો આવેલી છે, જ્યારે ત્રણ કપાસની જીનોમાં સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી કરવામાં આવે છે, પરંતુ સીસીઆઈના એક જ અધિકારી કપાસની ખરીદી અલગ અલગ જીનોમાં જઈને કરે છે. ખેડૂતોને કપાસની જીનોમાં અધિકારીની રાહ જોઈ જોઈને બેસવું પડે છે. આ જ અધિકારી નસવાડી ખાતે કપાસની જીનમાં સીસીઆઈ દ્વારા કરવામાં આવતી હોય ત્યારે ખરીદીમાં મુખ્ય અધિકારી છે. આમ બે તાલુકામાં એક જ અધિકારી હોવાથી ચાર જેટલી જીનોમાં બે તાલુકામાં સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી કરવામાં આવે છે. કલેડિયા સબયાર્ડમાં એક જ જગ્યા પર એપીએમસી દ્વારા કપાસની ખરીદી માટે વ્યવસ્થા ઊભી કરવી જોઈએ તેવી માંગ પણ ઉઠવા પામી છે.
हाँ, अभी यहाँ पर कोसिंद्रा, कलेडिया और नसवाड़ी, इसमें ये ये तीनों सेंटर मेरे अंडर में है। यहाँ पे मैं खुद परचेस कर रहा हूँ और हर फैक्ट्री में सीसीआई के तीन तीन प्रतिनिधि है जो किसानों का कपास आता है तो उसका पेमेंट करते हैं, अनलोडिंग करते हैं, वापस पेमेंट करके बिल बनाते हैं। कंप्यूटर वाले भी हर एक फैक्ट्री में रखे हुए हैं जो बिल बनाते हैं। चारों ही फैक्ट्री में, आ, कलेडिया में जो चार फैक्ट्री है, आ, नसवाड़ी में एक फैक्ट्री है और कोसिंद्रा में एक फैक्ट्री है। इन सभी जगह पे मैं खुद जाता हूँ, खुद ग्रेडिंग करता हूँ और फिर उसके बाद में मेरे जो स्टाफ है वो उनको अनलोडिंग करके किसानों का बिलिंग बिलिंग वगैरह बना के उनको दे देते हैं उचित रेट।
साहब, एक साथ चारों जगह खेडूत आते हैं तो कितनी कठिनाई कितनी होती है?
जी
दस किलोमीटर एरिया में आपको जाना पड़ता है,
जी, कठिनाई तो होती है, मगर अभी तो काम है, काम तो करना ही पड़ेगा।
फायदा होगा।
इकट्ठा एक साथ खरीदी करेंगे तो वहाँ पे भीड़ ज़्यादा होगी, पेमेंट के लिए दिक्कत आएगी और ये जो है किसानों को एक फैक्ट्री से दूसरे फैक्ट्री में जाने के लिए ज़्यादा डिस्टेंस जाना पड़ेगा। अगर वो कम से कम डिस्टेंस रहे, उसके घर के पास अगर उसको कोई सेंटर मिले कि भाई मैं यहाँ से यहाँ कपास दे सकता हूँ, तो क्यों उसको दस पंद्रह किलोमीटर दूर जाके कपास देने के लिए मजबूर। मेरा नाम प्रशांत कहार।
સંખેડા તાલુકાનું આ કલેડિયા સબયાર્ડ, હા, બજાર સમિતિ, બરાબર.
અહીંયા સિંચાઈના અધિકારીઓ કપાસની હરાજી અહીંયા કેમ શરૂ નથી કરતા? જીનમાં કપાસની ખરીદી શરૂ કરે છે તો
ના, કરવાના છે, બે દિવસમાં ચાલુ કરશે.
કયા કારણોસર જીનમાં કપાસ ખેડૂતોનો લે છે?
ખેડૂતોને ડાયરેક્ટ લે છે, ગેજ માપીને ભાવથી ભાવથી હવા માપીને કપા લે છે ખેડૂત.
હા, તમે અત્યાર સુધી કોઈ પ્રયત્ન નથી કર્યા હરાજીમાં? અત્યારે ખેડૂતો છેતરાય છે તો
પ્રયત્ન કર્યા પણ કોઈ આવવા તૈયાર નથી. અલગ અલગ બધા સાહેબો જ છે, અલગ અલગ બીજા સીસીઆઈના.
એક જ સાહેબ ખરીદી કરે છે,
હા, ખરીદી એક છે પણ બીજા એમના માણસો છે.
પણ એ અહીં કેમ શરૂ નથી કરાવતા?
આ ચાલુ જ છે બધી જગ્યાએ. ના, એવો ચાલુ તો કરવાની જ છે બે દિવસમાં.
આજે
આજે કહી રહી, મેં કીધું હરાજી ચાલુ કરો, પણ ખેડૂતો અહીં આવતા જ નથી. બધી જગ્યાએ પોતપોતાના મેદાન જતા રહે છે. હરાજીનો પ્રયત્ન તો અમે જ્યારનું ચાલુ થયું ત્યારનું કરીએ છીએ અમે.
જોડે બોલો.
સીસીકાની અધિકારીનો કીધું અમે હરાજી ચાલુ કરીએ, શેઠિયાને કીધું તા કે હરાજી કોઈ સાધન આવે તો હરાજી કરીએ ને, અહીં માર્કેટમાં સાધન જ નથી આવતા પછી.
એના તો વેપારીનો માલ બી લઈ લે છે આ સીસીઆઈ વાળા.
એ અમને ખબર નહીં સીસી વાળા વેપારીનો માલ, ખેડૂતનો જ માલ આવે છે અમારા પાસે. મેં ખેડૂતનો જોઉં છું.
શું નામ તમારું?
ભાસ્કરભાઈ.
શું હોદ્દો?
ક્લાર્ક.